વિધાનસભામાં આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મુદ્દે મોટા વિવાદ બાદ લોકસભાના દંડક ધવલ પટેલે પત્રકાર પરિષદ યોજી. વિધાનસભામાં આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મુદ્દે મોટો વિવાદ સર્જાયો હતો. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યો હતો કે ભાજપ સરકારે આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે. આ મુદ્દે ગૃહમાં ભારે હંગામો થયો હતો. પરિણામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કુલ 4 ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ ઘટના બાદ વલસાડ ખાતે લોકસભાના દંડક ધવલ પટેલે પત્રકાર પરિષદ યોજી હતી. તેમણે વિપક્ષ પર આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો આરોપ મૂક્યો હતો. ધવલ પટેલે જણાવ્યું કે ભાજપ સરકારે હંમેશા આદિવાસીઓના હિતમાં કામ કર્યું છે અને આગળ પણ કરશે. તેમણે આદિવાસી સમાજને અપીલ કરી હતી કે તેઓ વિપક્ષના ગેરમાર્ગે દોરવાના પ્રયાસોથી સાવધ રહે. તેમણે વધુમાં ઉમેર્યું કે ભાજપ સરકાર આદિવાસી વિદ્યાર્થીઓ અને સમગ્ર આદિવાસી સમાજના કલ્યાણ માટે કટિબદ્ધ છે.
જી, આજે ગુજરાત વિધાનસભામાં જે વિપક્ષના 4 ધારાસભ્ય છે એમણે ત્યાં વિપક્ષના લોકોને, વિપક્ષના ધારાસભ્યએ ત્યાં આદિવાસીને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો અને વેલમાં પણ એમણે ધમાલ કરી હતી. એના લીધે એમને એક દિવસ માટે વિધાનસભામાંથી એમને સસ્પેન્ડ પણ કર્યા છે. પણ સાચી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા આદિવાસી સાથે રહ્યા છે, ત્યારે અમારા સ્ટુડન્ટ્સની વાત હોય કે અમારા આદિવાસી લોકોની વાત હોય. ને સૌથી મહત્ત્વની વાત છે કે જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે જે હંમેશાથી આદિવાસીઓનો વિરોધી જ રહી છે. હમણાં રાહુલ ગાંધી અમેરિકા ગયા ત્યારે પણ એમણે કીધું કે એમની સરકાર આવશે, કોંગ્રેસની સરકાર આવશે તો એસટી, એસસી અને ઓબીસીનું આરક્ષણ કરવાનું કામ કોંગ્રેસની સરકાર કરશે. એ રીતે જ અરવિંદ કેજરીવાલે થોડા વર્ષો પહેલાં એમણે વિડીયો પર અધિક બયાન આપ્યું હતું કે આદિવાસી હોય કે એસસી હોય કે ઓબીસી, એને એક જ વાર આરક્ષણ મળવું જોઈએ, એમના પરિવારમાં બીજી વાર આરક્ષણ ના મળવું જોઈએ, એમનું બયાન હતું. અને બીજું એમણે બયાન આપ્યું હતું કે એસટી, એસસી અને ઓબીસીમાં આવક મર્યાદા પણ આવી જોઈએ, એટલે એક આવક મર્યાદા પછી કોઈ વધારે કમાતું હોય એમને આરક્ષણ ના મળવું જોઈએ, એવું અરવિંદ કેજરીવાલે ઓન રેકોર્ડ કહ્યું હતું. એના માટે રાહુલ ગાંધી પોતે દિલ્હી વિધાનસભાનું જ્યારે ઇલેક્શન હતું ત્યારે અરવિંદ કેજરીવાલને આ મુદ્દે એમણે પણ એટેક કર્યું હતું. તો જ્યારે બંને પાર્ટી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આદિવાસી, એસટી અને ઓબીસીના આટલા વિરોધી છે, તો કયા મોડે જે ભારતીય જનતા પાર્ટી હંમેશા આદિવાસીઓ માટે કામ કરે છે. અટલ બિહારી વાજપેયીજીએ અલગથી આદિવાસી મંત્રાલયનું ગઠન કર્યું, એસસી એસટી કમિશનનું મંત્રાલયનું કમિશન અલગ બનાવ્યું. એ રીતે નરેન્દ્ર મોદી સાહેબ પણ હજારો કરોડ અને પ્રધાનમંત્રી બન્યા પછી લાખો કરોડનું બજેટ આપણા આદિવાસી સમાજ માટે જ ખાસ કરીને આપ્યું છે. એના સિવાય પણ આપણા દેશના રાષ્ટ્રપતિ પણ દ્રૌપદી મુર્મુજી આજે આદિવાસી સમાજમાંથી આવતા છે. એ રીતે ભગવાન બિરસા મુંડાજીની જે જન્મજયંતિ છે એ પણ એમની જનજાતિ ગૌરવ દિવસ, જનજાતિ ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરીને કામ કરીએ છીએ. અને એના સિવાય પણ આદિવાસી સમાજનું સશક્તિકરણ કરવા, એ અમારી આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે એ બચાવવા માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરી છે અને હંમેશા કોંગ્રેસને આમ આદમી પાર્ટી ખાલી વિરોધ વિરોધ વિરોધની રાજનીતિ કરે છે, આંદોલન આંદોલન આંદોલનની રાજનીતિ કરે છે. પણ હવે અમારા આદિવાસી સમાજના જે ગુજરાતમાં લોકો છે, ઉમરગામથી અંબાજી લગીને એ જાગૃત થઈ ગયા છે. એના કારણે જે હમણાં નગરપાલિકાના ઇલેક્શન હતા ત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીની એક મોટી જીત થઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે પૂરેપૂરી રીતે ત્યાગી દીધા છે. હમણાં 27માંથી 24 ભારતીય જનતા પાર્ટીની વિધાનસભામાં સીટ આવીને હું તમને ગેરંટી સાથે કહું છું કે આ જ રીતની વિરોધની રાજનીતિ કરશે ને અમે વિકાસની રાજનીતિ કરશું, ભાજપ વિકાસની રાજનીતિ કરશું. એનાથી આ વખત 2027માં અમારા 27માંથી 27 ભારતીય જનતા પાર્ટીના જ આદિવાસી પણ ધારાસભ્ય આવશે. ધન્યવાદ.